નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લા કોંગ્રેસ ઓ બી સી ડિપાર્ટમેન્ટ તથા સેવાદળની મિટિંગ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી ચેતનસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ તથા ગુજરાત પ્રદેશ ઓ બી સી ચેરમેન શ્રી રાજેશભાઈ ગોહિલ, કાર્યકારી પ્રમુખ રાજેશભાઈ આહિરની ઉપસ્થિતમાં ગોધરા જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલયે યોજાયેલ હતી, જેમાં આવનાર સમયમાં જિલ્લામાં ઓબીસી સંગઠન મજબૂત કરવા ચર્ચા વિચારણા અને માર્ગદર્શન આપવામાં આવેલ. ઉપરાંત સેવાદળના નવનિયુક્ત ચેરમેન વિક્રમસિંહ માલીવાડ, સોશિયલ મીડિયાના ભગીરથસિંહ સોલંકીનું સન્માન કરવામાં આવેલ હતું. મિટિંગમાં પૂર્વ કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ ભાટી સહિત આગેવાનોએ ઉપયોગી માર્ગદર્શન આપેલ હતું. મિટિંગમાં સેલ સંગઠનના ચેરમેન ઇમ્તિયાજ સુજેલા, ખાલિદ દાવ, ફરીદ ચરખા, નરસિંહભાઈ, મહામંત્રી ઉમેશ શાહ, રણવીરસિંહ જાદવ, મ્યુ સભ્ય અલતાફ હયાત સહિત તાલુકા પ્રમુખો, જિલ્લા આગેવાનો, હોદ્દેદારો વી ઉપસ્થિત રહેલ હતા. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ શહેરા.
આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિની એક બેઠક પંચમહાલ જિલ્લા કોંગ્રેસના કાર્યાલય મુકામે રાખવામાં આવેલ હતી અને જેમાં સેવાદળના નવા પ્રમુખ તરીકે શ્રી વિક્રમભાઈ માલીવાડની નિમણૂક કરવામાં આવેલી, તેમજ સોશિયલ મીડિયાના ચેરમેન તરીકે શ્રી ભગીરથસિંહની પ્રદેશ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નિમણૂક કરવામાં આવેલી છે, તેને પણ વધાવવામાં આવેલી અને જેમાં ખાસ ઓબીસી સેલના ચેરમેન શ્રી રાજેશભાઈ ગોહિલ હાજર હતા. તેમણે પ્રસંગોચિત ઉદ્બોધન કરી માર્ગદર્શન આપેલું અને આ તમામ સંગઠનોની આજ રોજ કાર્યવાહી કાર્યવાહી કરી અને પંચમહાલ જિલ્લાનું કોંગ્રેસનું સંગઠન મજબૂત થાય તે માટેના સંપૂર્ણ પ્રયાસો કરવા માટે બધા કટિબદ્ધ થઈ અને કામ કરવાનો નિર્ધાર કરવામાં આવેલ હતો. ચેતનસિંહ પરમાર, પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ, પંચમહાલ, ગોધરા.